રાજકોટના મવડી વિસ્તારમાં સ્કૂલે ગેરકાયદે બાંધકામ કર્યું છે. રાજકોટ મહાનગરપાલિકાની જાણ બહાર 3 માળનું બાંધકામ ખડકી દેવાયું છે. બીયુ પરવાનગી અને ફાયર એનઓસી વિના બિલ્ડિંગનું નિર્માણ થયું છે. ગેરકાયદે બાંધકામ અંગે સ્કૂલ સંચાલકે લૂલો બચાવ કર્યો છે. મવડી પ્લોટ સૂચિતમાં હોવાનું કહીને બચાવ કર્યો. સંચાલકે રાજકીય વગ ધરાવવાનો મીડિયા સામે દાવો કર્યો છે.
રાજકોટમાં વધુ એક ખાનગી સ્કૂલનું કારસ્તાન સામે આવ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જય કિશન સ્કૂલ છે, જેનું જે બાંધકામ છે તે 3 માળનું ખડકી દેવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્યો આ જોઈ શકો છો. આ જય કિશન સ્કૂલ છે, તે સંચાલિત છે સ્કૂલ, અને બાજુમાં જ આ સ્કૂલ દ્વારા જે 3 માળનું બિલ્ડિંગ છે તે ખડકી દેવામાં આવ્યું છે. સૂચિત જગ્યામાં ગેરકાયદેસર આ 3 માળનું બિલ્ડિંગ છે તે ખડકી દેવામાં આવ્યું છે. સ્કૂલનું બીયુ પરમિશન પણ નથી કે ફાયર એનઓસી પણ નથી, એટલે કે એક પણ પ્રકારની મંજૂરી નથી. એવામાં આ જે ગેરકાયદેસર છે આખું બાંધકામ છે તે ખડકી દેવામાં આવ્યું છે. 3 માળનું આ બાંધકામ છે. 600 કરતા વધારે સ્કૂલ જે વિદ્યાર્થીઓ છે તે આ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે. વર્ષ 2023માં જે અગ્નિકાંડના આરોપી છે એમડી સાગઠિયાએ પણ આ સ્કૂલને નોટિસ ફટકારી હતી અને 7 દિવસમાં આ બાંધકામ છે તે દૂર કરવાની નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ હજુ સુધી આ બાંધકામ છે તે દૂર કરવામાં આવ્યું નથી, યથાવત જોવા મળી રહ્યું છે. ત્યારે આજે રાજકોટ મહાનગરપાલિકાના એટીપીઓ જે શૈલેષ સખપરિયા છે સીતાપરા, તેમના દ્વારા બાંધકામ છે તેને પાણીના કનેક્શન છે તે કાપવાની નોટિસ છે તે ફટકારવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા આજે ફરીથી આ નોટિસ છે તે ફટકારવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ 3 માળનું જે આ બિલ્ડિંગ છે આખે આખું ગેરકાયદેસર બિલ્ડિંગ છે અને એમાં જે શાળા છે તે ધમધમતી હતી. જ્યારે સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે આ પ્રકારની બિલ્ડિંગમાં અભ્યાસક્રમ ચાલી રહ્યો છે, વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેવા પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. એક વર્ષથી સતત છે તે બાંધકામ યથાવત જોવા મળી રહ્યું છે. જ્યારે આજે પણ નોટિસ ફટકારવામાં આવી છે, હજુ સુધી આ મામલે કોઈ પણ કાર્યવાહી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી નથી. એકવાર રાજકોટમાં જે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ છે તે થઈ ચૂક્યો છે, એવામાં હજુ કોઈ આ પ્રકારની દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તેવા પણ અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.